લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક ઉપર ભાજપ તેમજ કોંગ્રેસના ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જામી છે, ત્યારે કેન્દ્ર કક્ષાના નેતાઓ એક બાદ એક સભા ગજવવા જિલ્લામાં આવી રહ્યા છે. ગત 1 મેના રોજ ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સભાને સંબોધવામાં આવી હતી, ત્યારે આવતીકાલે લાખણી ખાતે પણ કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીની સભા યોજાવાની છે, જેને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા લોકસભાની બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેને લઈને કેન્દ્ર કક્ષાના નેતાઓ પણ એક બાદ એક સભા ગજવવા જિલ્લામાં આવી રહ્યા છે. ગત 1 મેના રોજ ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા સભાને સંબોધવામાં આવી હતી, ત્યારે આવતીકાલે લાખણી ખાતે માર્કેટયાર્ડની સામે કેન્દ્રમાંથી કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીની જાહેર સભા યોજાશે, જેના માટે જિલ્લા તેમજ લાખણી કોંગ્રેસ દ્વારા સભા સ્થળે મંડપ, બેઠક વ્યવસ્થા સહિત તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જીતાડવા મતદારોને અપીલ કરશે. લાખણી ખાતે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી હવાઈ માર્ગે લાખણી ખાતે આવશે, જેના માટે લાખણીમાં ખાનગી જગ્યા પર પહેલીવાર હેલીપેડ બનાવવામાં આવ્યું છે, જ્યાં હેલિકોપ્ટર ઉતરાણ કરશે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધીની લાખણી ખાતે જાહેર સભા યોજાવાની છે, જેને લઈ જિલ્લા પોલીસ દ્વારા સભા સ્થળથી લઈ હેલિપેડ સુધી પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે અને સભા સ્થળે પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
બસ, જે રીતે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનું વાતાવરણ બન્યું છે, સમગ્ર ગુજરાતની અંદર અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસના મહાસચિવ અને અમારા સૌના માર્ગદર્શક આદરણીય પ્રિયંકા ગાંધીજી આવતીકાલે 10 વાગે લાખણી મુકામે પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર જિલ્લામાં અને લાખણી વિસ્તારમાં, દિયોદર આજુબાજુના ગામોમાં આદરણીય પ્રિયંકા ગાંધીજીને આવકારવા માટે, એમને સાંભળવા માટે લોકોમાં થનગનાટ છે અને આ ઉત્સાહ જોતા લગભગ 50,000થી વધુ લોકો આ સભામાં એકત્રિત થશે અને કોંગ્રેસને જાહેર સમર્થન આપશે.